હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય સિયારામ. તો ગાઈસ, આજ તો છે જીતનો બર્થડે, તો બધા જીતને કમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો, એટલે એને તમારી વિશેષ પછી આવશે. આજને આજ તો નહીં મળે. જીત બર્થડે બોય જો મસ્ત મજાના ચશ્મા વસમા ચડાવીને આવી ગયા છે.
હા હા હા, હેપી બર્થડે જીવ.
હા, તો જીતને હેપી બર્થડે જીત. હા, <laughs> જીતે મસ્ત મજાનું મને હેપી બર્થડે કહી દીધું.
ના ના, એટલે મજાક કરું છું. Thank you very much life line. So
હા, એમ હું ને જીત હમણાં વોટર પાર્કમાં ગયા હતા ને તો કાળા થઈ ગયા છે. મેં થોડુંક ઓલું કહે ને ફાઉન્ડેશન લગાવ્યું છે. જીત વધારે કાળા લાગે છે, અમારે કાળું થઈ ગયું છે.
હા
તો કાળુને બધાને હેપી બર્થડે કહી દેજો કમેન્ટમાં ભરપૂર. અને હવે જવાનું છે અમારે જામનગર, તો આપણે જામનગર જઈને મળી. રસ્તામાં આપણે મળતા રહેશું કે હોલ્ટ લેશું તો, બાકી સીધા જામનગર જઈને જ મળશું. ક્યાંય જવાનું એને ક્યાંય નક્કી નથી, પણ અત્યારે અમે કહીએ ને ગોળા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો હવે નીકળીને હાલો ને જીત, હવે નીકળવું ને.
હા, હાલો નીકળ્યો.
ના બાપા, જવાની જરૂર ન પડે ખબર. તો ગાઈસ, અમે હું અને જીત મામાદેવના દર્શન કરી લીધા છે દૂરથી, અમારે કરાય નહીં તો પણ મસ્ત મજાના મામાદેવના દર્શન કરી અને હવે જઈ છીએ ઝુડિયોમાં.
હા,
તો હાલો બધા ઝુડિયોમાં તમને લઈ જવા જ નહીં. શું વિચારો, હવે ચશ્મા મૂકી દો ગાડીની ડેકીમાં.
ના બસ કાંઈ વિચારતો નથી. હા,
તો હાલો ગાઈસ,
જેન્ટ્સ ભલે ને હોય ભાઈ.
બસ બસ, હેલો, હાલ હવે આના છેટા. ગાઈસ, હું અને જીત બે પહોંચી ગયા ઝુડિયોમાં કપડાં લેવા.
હા
આ તો જીતા બેગ ભરીને કપડાં લીધી આપણને.
હા, બે આખી ભરીને લેવાની છે ભાઈ આમાં કપડાની.
હાલો ભાઈ, હવે ઝુડિયોમાંથી જીત આપણને કપડાં બપડા લઈ દઈએ. હાલો જોઈએ આગળ.
બે આવી ગયા છે સ્ટુડિયોમાં, જોઈ લે ભાઈ.
કપડા લેવા,
કપડા લેવા પહોંચી ગયા છીએ.
બેગ ભરીને કપડા લેવા.
આ બેગ આખી ભરી લેવાની છે આજે. પલ્લું આખી બેગ ભરવાની છે આજે કપડાની. જો ઝુડિયોમાં.
હાલો તો
હાલ હાલો.
જીતને ખરીદી તો જાજી કરવી હતી, પણ છે ને કે ને કે મોલ બંધ થઈ જવાનો છે ઝુડિયોનો શરૂ, એટલે અમે ફટાફટ આવ્યા જીતના કપડાં જોવા માટે. જોઈ જીતને ગમે તો લઈ દો. ભાઈ, હું અને જીત બે પહોંચી ગયા હતા અત્યારે ઝુડિયોના શોરૂમે. કાજીત, કેવી મજા આવી ઝુડિયો અંદર?
હા, ના, મજા આવી.
શું લઈ દીધું જીતે? થેલી લે ભરીને લેવાનું કીધું તું, કાંઈ લઈ ન દીધું, પણ કાંઈ લેવાનું નહોતું, લેવાનું હતું પણ અત્યારે ટાઈમ નથી, ઝુડિયોનો શોરૂમ બંધ થઈ ગયો એટલા માટે.
હા,
હાલો, હવે બીજે જશે ને.
તો ગાઈસ, તો હું ને પલ્લુ આવી ગયા છીએ ઇડલી સંભાર ને ઢોસો ખાવા.
ઇડલી સંભાર ખાઈ લીધો.
હા, ઢોસો બાકી રહ્યો છે, ખાવાનો છે ને તારે?
જીત, કેવું લાગે સ્પાઇરલ પોટેટો તમારો? આવું મસ્તનું છે. ચલો,
એટલું બધું નજીકથી ન આ ઓલું આવે, પાછળથી વહી જાય થોડું.
નજીકથી નથી, આટલેથી લઉં. કેટલુંક છે? કેવું છે? કેવું લાગ્યું સ્પાઇરલ પોટેટો? શું કહેવાય એને? સ્પાઇરલ રિંગ કહેવાય.
Spiral potato.
Spiral king છે, એમાં જીત ખાય છે સ્પાઇરલ પોટેટો. તો ગાઈસ, અત્યારે અમે મસ્ત મજાના પીઝા ખાવા આવ્યા છીએ. જીતે મસ્ત મજાના સ્પાઇરલ પોટેટો ખાઈ લીધું. હવે મારે પીઝા ખાવા તો પીઝા ખાવાની. આજ બર્થડે ઉપર એવું જ હતું, જીતના બર્થડે ઉપર અમારે સ્ટ્રીટ ફૂડ જ ખાવાનું હતું, તો અમે ખાઈ લીધું. પહેલાં ઇડલી અને ઢોસા ખાધા, હવે પાછું સ્પાઇરલ પોટેટો, અને અત્યારે પાછું મારા માટે પીઝા ખાવા છે. મારે તો પીઝા ખાવા આવ્યા. મસ્ત ગબરું દેશીમાં આવ્યા છે. ભાઈ, તમે આવો તો આવજો, પટેલ કોલોનીમાં ત્યાં છે. ભટકતા ભટકતા આવી ગયા છીએ. મસ્ત મજાના પીઝા ખાઈ, તમે પણ આવો પીઝા ખાવા. અને જીત સોડા લેવા ગયા છે. હવે આવી ગયા મારો મેંગો અને જીતનું કંઈક વિચિત્ર પ્રકારનું હોય.
આ કઈ દાડમ દાણા ભાઈ, અલગ જ વસ્તુ છે. આ છે મેંગો.
હાવ અલગ જ વસ્તુ હોય, હાવ હાદી.
એમાં ગેસ આવે જ નહીં મેંગોમાં. કેવું લાગ્યું?
મસ્ત, એક નંબર. હવે મારી મેંગો લઈ લો.
ના, 20 રૂપિયાના વસૂલ છે દાડમ એટલા છે.
મજા આવી.
કોલ્ડ ડ્રિંક છે, દાડમ દાણા અંદર દાડમ નાખેલા છે. બતાવી દઈએ ભાઈ. હા, ઊંડો કરો કેમેરો.
દાડમના દાણા ભાઈ. રવિરાજ સોડા શક્તિમાં બે સોડા પીએ છે.
બતાવી દે ભાઈ, કઈ સોડાનું છે. તો પાછળથી બતાવો.
બતાવી દીધું.
બતાવી દીધું.
કઈ ન ઘટે.
કેવું છે? બહુ વધારે. ઘણા દાણા છે ભાઈ.
મજા આવી ગઈ ભાઈ મને. જીતે બર્થડે વસૂલ કરી નાખ્યો.
એટલે બધા કરતા વધારે મજા આમાં એ દાડમ દાણામાં. કોલ્ડ ડ્રિંક્સ છે ને એની અંદર દાડમના દાણા નાખ્યા છે.
આજે તમારે દાડમના દાણા ખાવા હોય તો.
તારે નથી આવો.
મને એના કરતા એની મસાલો ભાવ્યો અને સોડા ભાઈ. સોડા કઈ હશે?
દાડમ.
ખાલી.
પીવી છે?
હા, એ સરસ હતી. એ એક લેતા આવો. તો ગઈસ, આપણે જામનગરથી ઘરે આવી ગયા છીએ અને બસ એક મુછલી લઈ લીધી છે અને હવે આપણે સુઈ જવાનું છે.
હા.
કેટલા વાગ્યા બોસ?
અત્યારે હવે 1 વાગવા આવ્યો છે.
1 વાગવા આવ્યો છે અને એનો બર્થડે પૂરો થઈ ગયો છે. તો ફરીથી તમને happy birthday Jeet.
Thank you.
પછી હેપી બર્થડે મારો આવશે હવે. હવે તમારો વયો ગયો, મારો આવશે.
હા, હવે તારો આવશે.
મારો તો હમણાં હાઈલો ગયો છે, પણ તોય મારો આવશે. તો ગઈસ, ખૂબ મજા આવી. આજ તો મેં સ્ટ્રીટ ફૂડ લીધું હતું, જેટલું થયું એટલું કવર કર્યું છે.
હા.
સ્ટ્રીટ ફૂડ ખાધું હતું. પહેલાં ખાધી આપણે ઇડલી સાંભાર, પછી ખાધો આપણે ઢોસો, પછી ખાધું આપણે પોટેટો ટ્વિસ્ટર અને મેં ખાધા પીઝા અને પછી બીજું બધું તો બસ કાંઈ નહીં, ત્યાં પેટ ફૂલ થઈ ગયું. અને પછી અમે આવી ગયા સોડા બોડા પીને આપણે ઘરે આવી ગયા જામનગરથી. રાતના 1 વાગી ગયું છે. આ તો બોસનો બર્થડે કહે ને ફૂલ સેલિબ્રેટ તો નહીં, પણ આમ સ્ટ્રીટ ફૂડ સેલિબ્રેટ તો, કારણ કે ઓલા કાકીજી સાસુ આપના ગુજરી ગયા છે, જીતના કાકી, એટલે કંઈ ખાઈને એમ નહોતું જીતના બર્થડે સેલિબ્રેશન માટેનું.
હા, એટલે મુલતવી રાખ્યું, નકર તો સારું એવું સેલિબ્રેશન કરત, પણ એટલે ન કરાય હતી.
હો હો. નકર તો જીત આમ સારું એવું સેલિબ્રેશન કરત. બરાબર, બરાબર ને જીત?
હા.
કેટલા માણસોને બોલાવા તેમ અડધા ગામને તો બોલે એટલે તેવું.
હા.
હા, આ ફેંકા વાળો મને તો કહીશ કાંઈ વાંધો નહીં, એમાં બધું જોવું પડે અને બધું ટાઈમ સંજોગો વસાત કરવું પડે. બાકી તો આપણે કંઈ કીધું થાય નહીં. હવે જોઈએ નેક્સ્ટ બર્થડેમાં હવે જશું. આનો બર્થડે તો પૂરો થઈ ગયો, બરાબર. તો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
રહેજો ને ખુશ રહેવા દેજો.
આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી ભૂલતે હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં કમેન્ટમાં.
કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા.
બાય.